થરાદથી સીપુ પાઇપલાઇનમાંથી નહેર છોડવામાં આવ્યું હતું પાણી. બે દિવસ પહેલા પાણી છોડાતા ભાજપ ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત ભાજપ જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને મહુડી મંડળે કર્યા હતા વધામણા. કરોડો રૂપિયાનો ખર્ચ કરી યોજના બનાવી અને નેતાઓને વધામણા કરી ઘરે પરત ફરે પહેલા જ પાણી થયું બંધ. ડીસા પંથકના સિંચાઈ પાણીની પચીસ ગામના ખેડૂતોને છે જરૂર. ખેડૂતો સાથે પાણીના નામનું માત્ર નાટક રચ્યું હોય તેવી ચર્ચા. India twenty four news, Banaskantha.